વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં જીએમડીસી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ગ્રામસભાઓનો ગામે ગામ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાલિયા તાલુકાના ઉમરગામ ખાતે જીએમડીસી દ્વારા લિગ્નાઇટ પ્રોજેકટ માટે યોજાયેલ ગ્રામસભાનો ગ્રામજનોએ ઠરાવ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. ઉમરગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી કેવી ગામિત, જીએમડીસી બ્રિગેડિયર અજય પ્રકાશ રાવત, લેન્ડ સેલના અધિકારી આશિષ રાવલ, મામલતદાર શ્રદ્ધા નાયક, તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા તેમજ ગામના સરપંચ સહિત અધિકારીની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી આ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેકટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગામના યુવા આગેવાને અરુણ વસાવાએ અમારે લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ બાંધ્યો કહી ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. તો રાજપૂત સમાજના આગેવાન અર્પણસિંહ વાસદિયાએ ગ્રામસભાનો વિરોધ નોંધાવી જીએમડીસીના લોલીપોપ આપવા આવ્યા છે, જે લોલીપોપ અમે લેવાના નથી. અમારી જમીનોનું સંપાદન કરવાની કોશિશ કરાશે તો હાઈકોર્ટ સુધી લડત ચલાવવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ વસાવા અરુણકુમાર દિલીપભાઈ છે. હું ઉમરગામનો રહેવાસી છું. આજે અમારા ગામમાં જીએમડીસીએ એક મિટિંગની આયોજન કર્યું હતું ગ્રામસભાનું. એમાં ગ્રામસભામાં જે જીએમડીસીના અધિકારીઓએ જે અમને મોટા મોટા આંકડા બતલાવ્યા છે, એ આંકડા અમને એકદમ લોલીપોપ જેવા લાગ્યા છે ભાઈ. જે આંકડા અમારી ભોળી પ્રજાને ખબર પણ ના પડ્યા અને એક પણ માણસને ખબર ના પડી. જે બાબતમાં અમે ઉગ્ર એ લોકોનો સતત સતત વિરોધ કર્યો છે એ લોકોનો અમે. અને આજ અમારી આગળ પણ જો આ જીએમડીસી અમારા ગામમાં આવશે તો અમારી આ જ રીતે લડત રહેશે અને અમને જીએમડીસીનો પૂરેપૂરો વિરોધ છે.
શું માંગ છે એમ તમારી સરકાર પાસે?
અમારી સરકાર પાસે કોઈ પણ જાતની માંગ નથી. અમારી માંગ એક જ છે કે અમારું ગામ અમારે અહીંથી જવું છે નથી. અમારા ગામમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જોવતો છે નથી. અને જો સરકારી ઓફિસર એવું કહેતા હોય કે તમને આ સુવિધા મળશે, પેલી સુવિધા મળશે, તો હું સરકારી ઓફિસરને એક જ વાત કહેવા માંગીશ કે તમે અમારા ગામજનો સાથે આવીને અમારા ગામમાં રહેવો, અમે તમને જમીન આપીશું રહેવા માટે.
હું અર્પણસિંહ જયેન્દ્રસિંહ વાસદિયા, આ ગામનો રહેવાસી. આજે ગ્રામસભામાં અમે આખા ગામે અમારો વિરોધ નોંધાયો છે. ગ્રામસભામાં જીએમડીસીના અધિકારીઓએ અમને કીધું કે એની શું સગવડ હશે, શું એના ફાયદા થશે, પણ એ ફાયદા અમને બધાને અસ્વીકાર છે. કેમ કે અમે જોયું છે પાસ્ટમાં કે 2 વર્ષ કે 1 વર્ષ એના ફાયદા મળે છે અને પછી જે હતું તે.
આ લોકો હમણાં આવે છે અને વર્ષ બે વર્ષ રહીને અધિકારીઓ પણ કદાચ હશે કે નહીં હશે એની કોઈ ગેરંટી નથી. વર્ષ બે વર્ષમાં સંપાદન થઈ જાય પછી રામ તારી માયા એવું કદાચ કહેવાય. અમે અમારો સારો વિરોધ નોંધાયો છે. અમે જંત્રી કિંમત બાબતે વાત કરી છે. અમારા ભાઈઓએ બધા વિરોધ નોંધાયો છે, જમીન ના આપવા માટેનો થઈને વિરોધ નોંધાયો છે અને અમે એકજૂટ થઈને આનામાં લડીશું અને આગળ કદાચ જવાનું થાય, હાઈકોર્ટ સુધી જવાનું થશે તો એ લડત પણ અમે લડી લઈશું એવું અમે અમને જણાવ્યું છે. રિટર્નમાં અમે અમારો વાંધો અરજી આપેલી છે. અમે આશા કરીશું કે અમારું આ ગ્રામસભાનો ઠરાવનું માન રાખશે.